જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો સવારના સાત વાગી ગયા છે, નાહી ધોઈ નાખ્યા છીએ અને અમારા હારુબેને જાગી ગયા છે. અને આજે જો સવાર સવારમાં કંઈક આવું વાતાવરણ થઈ ગયું છે, વાદળ ને એવું બધું આજે તો થયું છે. કાલે તો તડકો હતો સાવ. તો ચાલો હવે નાસ્તો ને એવું બનાવી નાખીએ. તો અત્યારે જો કપડાને એવું ધોવાઈ ગયું છે, હવે કચરા પોતા કરવા છે. તો કંઈક જો આવી રૂમની દશા છે અત્યારે. તો ચાલો પહેલાં રૂમ સાફ કરી નાખીએ અને પછી મળીએ. તો અહીંયા જો અમારો રૂમ સાફ થઈ ગયો છે. બેનના હાથમાં પાછો આ તિરંગો આવી ગયો છે. મેરી જાન તિરંગા હે ગાતા. નાહી ધોઈને જો સારું એ તે માથું ઓળવી નાખ્યું છે. અને હવે બેનને સુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે સુવડાવી દેવી. સારું ઉપર ન ચડાય, ઉપર ન ચડાય. હું જોઈશ, મને ખબર તાર શું લેવું છે એ. શું જોઈશ? આપું હું આપું? અહીંયા એબીસીડી લટકાવી છે બેનની, એ લેવી છે. એ ત્યાંથી બોલવાની એ બી. ચાલો બેન નહીં માને, એને એબીસીડી આપી દઈ. શું એ? જે જે ફોર જોકર. હમ અત્યારે જો બેન બોલવા મળ્યા છે એબીસીડી. ચાલો પે હમ હા, એ જોકરે પોપટ પકડ્યો છે હાથમાં. અને આમ આ મોઢે શું કરીને આવીશ? આ મૂછો કેમ કરી છે? બોલપેનથી કરી છે? ક્યારે કરી હતી? તો અત્યારે જો બપોરના ચાર વાગી ગયા છે. હારું બેન જાગીને ખાઈ પી મમ્મી પાસે રમે છે. ટીવી જોતી હતી? શું જોતી હતી ટીવીમાં?
બીસી.
એબીસીડી.
હા.
ચાલો ઓલો એબીસીડી વાળો ચાર્ટ લઈએ, કલમ ખટારા વાળો જે આપણે શીખીએ. શીખ્યું છે?
હા.
હમ
કામ.
હમ, પછી
કામ.
કલમ, પછી ખટારો, પછી ગપતિ, ગપતિ.
કલમ. ગોપી. ખટારો. ગોપી. ગોપતી. ગોપતી.
ઈ નહીં, હારું પેલું બોલો. ચાલો પીક મે પીક મે બોલ.
પેસી.
અ પેન.
પૈસા ફોટો.
હા, પછી શું આવે? પિકમી પિકમી, પછી પછી હારું ફોટો પાડશે.
પૈસા ફોટો.
પછી શું આવે?
ઓપા.
A pen, Open,
A pen. Open.
Open.
It's a car.
It's a car. પછી
Pasu pa cha pek.
Okay. It's a bed.
It's a pig.
Bed.
Okay, pig. Pig નહીં કહેવાનું, પેક. પછી શું આવે? તો આ જો આરુ માટે અમે બજારેથી એક દિવસ સ્ટેશનરીમાંથી લાવ્યા હતા કક્કાનું, એકડાનું અને આ એબીસીડીનું. તો ચાલો આને દિવાલમાં લગાવી દઉં, નહીંતર બેન અમારે પૂરું કરી દેશે. આજે એબીસીડી વાળું જો હાથમાં આવી ગયું હતું, એને આમ તો ગમે પણ છોકરાઓને તો શું રમવાનું જ વધારે હોય. તો ચાલો આને પહેલાં મૂકી દઈ. અહીંયા જો આ હૂક લગાવી દીધી છે અને આ હૂકમાં આને હું
Gopi Baba.
હવે આ એક હૂકમાં જ તે બધાય ઉપર ઉપર મૂકી દઈશ, કેમ કે બધા એને લગાવવા કરતાં તો જ્યારે જેને વાંચવું હોય તેનું ઉપર લઈ લેવાનું અને બાકી તો જો આ રીતે ગોઠવાઈ ગયા છે.
Gopi.
હવે તને સ્કેલ આપું હારું, ઊભી રહે અહીંયા જા. કલમ, ખટારો, ગણપતિ એમ કરતો ચાલ. ચાલો કરો. કલમ, પછી ખટારો ક્યાં છે?
Aya.
થોડુંક ઉપર રહ્યું. ગણપતિ,
Aya.
ઘર, ચકલી.
Hmm.
ચકલી ક્યાં છે?
Aya.
હા, વેરી ગુડ. એમ તલવાર,
Aya. One.
થડ, દડો,
Hot. Yellow.
ધજા. ક્યાં ધજા છે? અહીંયા ધજા છે. આ ધજા છે. હમ ક્યાં ધજા છે? નગારું, પતંગ, ફાનસ, બકરી. બકરી ક્યાં છે? ક્યાં છે બકરી? અરે પણ ભમરડો હરણ છે, હારું હરણ છે, એની ઉપર બકરી છે. તો ચાલો આ રીતે અમારા આલુબેનનું ભણવાનું ચાલુ રહેશે.
જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. ચાલો ફરીથી.
જો અમારે સાંજે ખાઈ પી નવરા થઈને કંઈક આવું રોજનું રૂટીન હોય આરુબેનનું.
જવમ મનોજવમ મારુતતુલ્ય.
નખરા જો આરુના.
હાલો ઓમ ઓમ પાછું. હાલો
એમ નહીં હારું, આમ બેસતો ઓલું આમ કરવા બેહો તોય ઓમ કરો.
ઓમ કરવા બે પડતી નો આ એટલે ઓમ કરવાનું, પલાઠી વાળા નથી, આપણે બે ઓમ ઓમ કરવાનું.
How, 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 how,
હા, હવે આમ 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 એટલે
um, um,
હાથે ગાડી
તો ઊંચા હાથ રાખ.
રાખો, પલાઠ પલાઠી જ કહેવાય. બસ રેડી. લપ નહીં વાળે.
ઓમ બોલો.
બોલો, આમ આમ હાથે.
um,
બસ આમ. હાલો બોલો, આંખી બંધ.
um,
ઓ ઓ.
બલાટી બની ગઈ.
પછી બીજો કયો તાર શ્લોક આવડે? હે,
Mano,
મને જ
mano,
બોલે બોલે.
kita,
પેલા લોકો મનોજવમ
ga, mana,
મારુતતુલ્ય વેગમ
chicken,
જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે.
buti, yata, sam,
પછી શ્રી રામચંદ્ર આવડે? ભજ મન
mami,
હરણ ભવ ભય દારુણમ.
I I
આંખો નથી દુખતી હો બા. નવકંજ લોચન.
mami, I
mummy નાઈક દુખે છે?
મને નથી દુખતી બેટા.
એને
how, how,
આવું દુખે છે? હા, તો હુઈ જાય. મસાજ કરો તો હુઈ જાય.
માથું હરખું ધોવા દે નહીં ને, જો આમ જો માથું ખંજવાળા કરે છે.
હુઈ જાય, મસાજ કરો. હે,
ડીંગી મસામ.
આ ઢીંગલી મસાજ. આ ઢીંગલા મસાજ.
હારું, આ બાજુ જતા.
ઊંઘ આવવા માંડી? એ ઢીંગલી મસામત કહેવાય, એમ જાય. હા, કસરત કરે.
હમ.
રેડી.